ગર્ગ સંહિતામાં લખેલું છે, કૃષ્ણની આહલાદીની શક્તિ એનું નામ છે રાધા. કૃષ્ણને પણ કાંઈ કરવું હોય તો પેલા પરમિશન લેવી પડે હો. બહાર જઈને કોઈને કહેતા નહીં, કહું સાંભળો, કનૈયાને વેલાણીમાં આવવું હોય ને તો રાધાજીને પૂછવું પડે. તમારે ત્યાં ઉલટું છે ને, તમારે અહીંયા આવવું હોય તો ઘરવાળાને પૂછવું પડે, કથામાં જાઓ. પણ અહીંયા ઊંધું આખું. બોલો, ગર્ગ સંહિતામાં લખેલું છે, ઠાકુરજીને કંઈક બહાર જવું હોય, ઠાકુરજીને કંઈક કામ કરવું હોય, અને મજાની વાત જો, એટલા માટે પુષ્ટિ સંપ્રદાયની અંદર રાધાજીને સ્વામિનીજી કહેવામાં આવે. રાધાજીને સ્વામિનીજી, સ્વામિનીજી કોના? આપણા નહીં, કનૈયાના. અને કનૈયાથી મોટા છે ને. હું તો ઘણી વાર કથામાં આમ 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 હસતા હસતા કહું, તમારી કરતા તમારી ઘરવાળી મોટી હોય તો રાજી રહેવાનું. રાધા કૃષ્ણની જોડ કહેવાય છે. અહીંયા કોઈ એવું? અને ક્યારેક મોટી ઘરવાળી નાના ઘરવાળાને ખીજાઈ જાય તો ખોટું નહીં લગાડવાનું, સમજી લેવાનું વડીલ છે આપણા. આનંદ કરીએ છીએ. સાંભળજો સાહેબ, ઠાકુરજીને હોતે કઈ નવું કરવું છે? અરે ભાગવતમાં તો દસમ સ્કંદમાં પાંચ કથા એવી છે કે ઠાકુરજીને કંઈક લીલા કરવી છે એટલે કોની પરમિશન? તો કે રાધાજીની. અરે સાહેબ, ભાગવતમાં લખેલું મહારાસ રમવાના હતા ને ઠાકુરજીને, તો પણ સૌથી પહેલા રાધાજી આવ્યા હતા. રાધાએ આવીને પછી કનૈયાને કીધું, હવે કનૈયા તમે આવો અને હવે રાસ રમીએ. એટલે તમને બધાને કહું છું, અત્યારના સમયમાં, વર્તમાન સમયમાં વૃંદાવનમાં એક મહારાજ છે, પ્રેમાનંદજી મહારાજ. પીળા કલરના કપડાં પહેરે, રાતે બે વાગે નીકળી જાય. હં પ્રેમાનંદજી મહારાજના વિડીયો બધા જોતા જશો. પ્રેમાનંદજી મહારાજે આખી દુનિયાને નાદ આપી દીધો, મંત્ર આપી દીધો, રાધા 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 બોયલા કરો. સાહેબ, દુનિયાનો નાનામાં નાનો મંત્ર છે, પણ એનું ફળ બહુ મોટું છે હો. અને આ વાત ચોક્કસ યાદ રાખજો, રાધા નામ બોલવાથી પૈસો નહીં આવે, રાધા નામ બોલવાથી મોક્ષ નહીં મળે, પણ રાધા નામ બોલવાથી કનૈયો જરૂર મળશે. એટલા માટે તો લખેલું છે સાહેબ, ગર્ગ સંહિતામાં લખેલું છે, જેથી કનૈયાની યાદ આવે ને એટલે કનૈયાને પછી બોલાવો, રાધાને પેલા યાદ કરો. રાધા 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 બોલો એટલે દોડતો દોડતો આવે, ક્યાં જાય, આવવું જ પડે એને. કનૈયાની આ મજા છે સાહેબ. અરે સાહેબ, એ મેં તો ત્યાં સુધી સાંભળેલું છે હો, કે તમારે ને મારે રામ જોતા હોય ને તો રામને પછી બોલાવો, પેલા હનુમાનજીને બોલાવો. હનુમાનજી બોલો એટલે રામ આવી જ જાય. અને એનું ઉલટું કરો, રામને બોલાવો એટલે હનુમાનજી પાછળ પાછળ આવી જાય. પણ વાલ્મીકી રામાયણમાં તો લખેલું છે ત્યાં સુધી રામ આપણને મળે, આપણી ક્યાં એવી કેટેગરી, પણ હનુમાનજી તો આપણી વચ્ચે જ છે હો.
વર્તમાન સમયમાં હનુમાનજીને યાદ કરો, હનુમાનજી દાદા આવી જ જાય, ગમે ત્યાં હોય. કથામાં યાદ કરો તો કથાનામાં આવી જાય, એવું કઈ નહીં. બહુ રાજી થાવ. ઘણી વખત ઘણી જગ્યાએ જઈએ એટલે હનુમાનજીના લગભગ બધાને હનુમાન ચાલીસા આવડતી હોય ઘરમાં, ઘણા લોકો હનુમાનજીના ઉપાસક હોય. મેં એવો કોઈ આજ સુધી વ્યક્તિ એવો નથી જોયો જે હનુમાનજી દાદાનું ખરાબ બોલતો હોય. પછી એમાં બે વાત મને મળી. એક તો ભૂકા કાઢી નાખે, અને બીજું હનુમાનજીમાં એવો કોઈ અવગુણ છે જ નહીં કે જેને તમે નિંદા કરી શકો. એટલા માટે હનુમાનજી બહુ નિકટ લાગે બધાને. હું તો જાહેર કથામાં કહું છું સાહેબ, જીવનમાં બહુ નીડર રીતના જીવવું છે, જીવનમાં ખૂબ આગળ વધવું છે, તો હંમેશા હનુમાનજીને યાદ રાખો. એવી રીતના અહીંયા આપણે રાધા કનૈયાને યાદ કરવા માટે રાધાજીને યાદ કરો. શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. શ્રી એટલે રાધા, રાધાની સાથે અમે કૃષ્ણ પરમાત્માને પગે લાગીએ છીએ. હવે પગે લાગતા હોય કેવી રીતના લગાય? હાથ જોડી માથું નમાવીને લગાય ને. પણ ભાગવત એમ કહે છે હાથે ન જોડો, માથું ન નમાવો, ખાલી મોઢેથી બોલો, ખાલી મુખારવિંદથી તમે બોલો શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. રાધા અને કૃષ્ણને વયમ એટલે અમે બધા, નુમઃ એટલે પગે લાગીએ છીએ. કેવી રીતના પગે લાગીએ? હાથ પગે લાગે કે ન લાગે, માથું નમે કે ન નમે, પણ હૃદયથી પગે લાગીએ છીએ. સાચું નમન કયું કહેવાય ભાઈ? તો કે હૃદયથી લાગીએ ઈ. એટલા માટે ઘણા જો પુરુષો ગાડી લઈને જતા હોય, મંદિર આવે ને ત્યારે હોરન મારે, તો હોરન મારે એ શું કહેવાય? પગે લાગ્યા જ કહેવાય. તો ન્યા હાથ જોડે તો ગુજરી જાય વહેલા. એટલે અંદરથી પણ તમે ભગવાનને પગે લાગી લો, અંદર ભીતરથી પણ ભગવાનને પગે લાગે, અને એ જ સાચું છે. બે હાથ નમા. ઘણી વખત આપણે કાર્ય કામ કાર્યકામમાં હોય કે હાથમાં કાંઈ ઉચકેલું હોય અને અહીંથી બજરંગદાસ બાપાના મંદિરેથી નીકળે, કાંઈક હાથમાં વજનદાર હોય, તો ખાલી એમનો મનથી યાદ કરી લ્યો તો પણ ભગવાન એવું સમજે છે મને પગે લાગી લીધું. એટલે શેનાથી પગે લાગવાનું છે? હૃદયથી. અને હૃદય જ્યારે નમતું થઈ જાય તો તમારું નમન સાચું, નકર ખોટું. બાકી હાથ જોડીને માથા તો બીજા ઓલાય નમાવે હો. ઘેરે મહેમાન આવ્યા હોય, કોઈ વાતે જાતા ન હોય તોય આમ હાથ જોડે, હવે જાય તો સારું, એ નમન જ કહેવાય ને. આખા ગામને નડતો હોય ને હામો દેખાય તોય આમ કે હાશ હવે તા જાય તો સારું, ક્યાં હામો આવ્યો. એટલે નમન તો એ છે, પણ સાચું નમન કયું? તો કે હૃદયપૂર્વક. અમે ઠાકુરજીને હૃદયથી પ્રણામ કરીએ છીએ. હવે હાથે નહીં જોડતા, માથું નહીં નમાવતા, ખાલી બોલો શ્રી કૃષ્ણાય વયમ નુમઃ.
શ્રી કૃષ્ણાય વયં નુમઃ.